બાળકોને ભાવતા મનગમતા pizza આજે આપણે ઘરે બનાવીશું, પરંતુ એકદમ હેલ્ધી અને ખૂબ જ અલગ રીતે બનાવીશું, જે બાળકોને જોવામાં અને ખાવામાં બંને રીતે બહુ જ સરસ લાગશે. તો ચાલો શરૂ કરીએ બનાવવાની. તો સૌથી પહેલાં મેં મગની ફોતરા વગરની દાળ, એને મેં 2 કલાક પહેલાં પાણીમાં પલાળી રાખી હતી. તો પલળી જાય ત્યારબાદ એને મિક્સી જારમાં થોડું મીઠું અને તીખાશ ગમતી હોય એ પ્રમાણે મરચાં એડ કરી અને એને આપણે ક્રશ કરી લેવાની છે. તો ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી જે મગની દાળ છે એનું બેટર રેડી છે. હવે એની ઉપર જે આપણે સ્ટફિંગ કરવાનું છે એના માટે મેં અહીંયા ડુંગળી સમારી લીધી છે ઝીણી ઝીણી. જે રીતે આપણે pizza માં આપણે ટોપિંગ યુઝ કરીએ છીએ એ પ્રમાણે અહીંયા આપણે ટોપિંગ લઈશું. મેં અહીંયા અત્યારે ડુંગળી, કેપ્સિકમ, ટામેટું લઈ લીધું છે અને સ્વીટ કોર્નને બોઇલ કરેલા છે એ પણ લઈ લીધા છે. હવે એની અંદર ઓરેગાનો યાની કે pizza સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું. તો આપણું જે ઉપરનું ટોપિંગ છે એ રેડી છે. એને સરસ રીતે મિક્સ કરી લેવાનું, એટલે બધા વેજીટેબલ્સની સાથે જે pizza સિઝનિંગ અને ઓરેગાનો અથવા તો જે ચીલી ફ્લેક્સ છે એ સરખા થઈ જાય બધા સાથે. હવે અહીંયા મેં pizza પાસ્તા સોસ લઈ લીધો છે. 2થી 3 ચમચી જેટલો pizza પાસ્તા સોસ લઈશું અને એની અંદર હું થોડો ટોમેટો કેચઅપ એડ કરી રહી છું, કેમ કે થોડું બંનેનું જે મિક્સચર જે આપણે બનાવીશું એનાથી જે pizza નો ટેસ્ટ છે એ ખૂબ સરસ આવશે. એક અલગ પ્રકારના pizza બનાવવા જઈ રહ્યા છીએ તો બાળકોને જરૂરથી ગમશે અને જો મોટાઓને પણ ખાઈ શકતા ના હોય કે મેદો છે એમ કરીને, તો આ બેટર બનાવીને તમે pizza બનાવશો તો જરૂરથી તમને એવું નહીં ફીલ થાય કે આપણે અનહેલ્ધી કંઈ ખાઈ રહ્યા છીએ. એકદમ હેલ્ધી વર્ઝન બનાવી રહ્યા છીએ આપણે. હવે જે મગની દાળનું બેટર હતું એને મેં અપ્પે ટ્રેની અંદર આ રીતે ફેલાવી લીધું છે. પણ દોસ્તો, આ બેટર ફેલાવતા પહેલાં બેટરની અંદર તમારે થોડો ઈનો એડ કરવાનો છે, કેમ કે ઈનો એડ કરશો તો જે નીચેનું લેયર છે એ ક્રિસ્પી બનશે અને ચવડ નહીં લાગે. નહીં તો તમે જો ઈનો અથવા તો બેકિંગ સોડા એડ નહીં કરો તો નીચેનું જે લેયર છે એ તમને થોડું ચવડ લાગશે, એટલે થોડો ઈનો એડ કરી દેજો. પછી બેટર મિક્સ કરી દેવાનું. ત્યારબાદ આ રીતે સ્પૂનની મદદથી અંદર આ રીતે ફેલાવી લેવાનું. પછી એક બાર ઉપરથી ટોમેટો કેચઅપનું જે આપણે બેટર બનાવ્યું હતું એ લગાવીશું અને એની અંદર જે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે એ અંદર એડ કરી દઈશું, ફિલ કરી દઈશું. સ્ટફિંગમાં તમારે જે પસંદ હોય એ તમે એડ કરી શકો છો. હવે ઉપરથી મોઝરેલા ચીઝ આ રીતે આપણે ફિલઅપ કરી દેવાનું છે.
અને ઉપરથી જો તમારે હજુ પણ ઓરેગાનો અથવા તો pizza સિઝનિંગ, ચીલી ફ્લેક્સ, તો તમને વધારે ચટપટું અથવા તો વધારે સ્પાઇસી પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, ઉપરથી સ્પ્રિંકલ કરી શકો છો. મેં અહીંયા બ્લેક ઓલિવ વડે એને આ રીતે ડેકોરેટ કર્યા છે. હવે આને ઢાંકવાના નથી, આ રીતે ખુલ્લા જ થવા દેવાના. તમે ઢાંકી દેશો તો પાણીની વરાળથી જે નીચેનું લેયર છે એ સોવી થઈ જશે, એટલે આ રીતે જ ખુલ્લા રહેવા દેવાના. થોડીક વારમાં 2થી 3 મિનિટમાં તો ઉપરનું ચીઝ જે છે એ મેલ્ટ થઈ જાય છે અને નીચેનું જે લેયર છે એ સરસ ક્રિસ્પી થાય છે. બાળકોને બહુ જ પસંદ આવશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી પ્લસ હેલ્ધી છે, તો જરૂરથી ટ્રાય કરજો.
જોરદાર.
હવે આ જ બેટર વડે આપણે બીજી રીતે પણ બનાવી શકીએ છીએ કે એક નોનસ્ટિક પેન લઈ લેવાની અને ઉપર આ રીતે ચીલા ટાઈપ નાના નાના ચીલા બનાવી દેવાના, પતલા પતલા, અને એના ઉપર જે પ્રમાણે આપણે ટોમેટો કેચઅપ અને pizza સિઝનિંગનો જે સોસ લીધો હતો અને એને અપ્લાય કરી દેવાનો આ રીતે ઉપર, અને ઉપર પછી ટોપિંગ ને મોઝરેલા ચીઝ કે પ્રોસેસ ચીઝ જે તમને ઠીક લાગે, પણ ઉપરથી થોડું ઓરેગાનો અથવા તો pizza સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ જરૂરથી એડ કરજો. આ રીતે તમે ડેકોરેટ કરીને તમે સર્વ કરી શકો છો. નીચેનું લેયર છે એ સરસ ક્રિસ્પી થઈ જાય છે. આને પણ ઢાંકવાની જરૂર નથી, ઢાંક્યા વિના જ ઉપરના જે મોઝરેલા ચીઝ છે એ મેલ્ટ થઈ જશે અને સરસ ક્રિસ્પી બને છે. તો દોસ્તો, આ રીતે જરૂરથી ટ્રાય કરજો. બાળકોને બિલકુલ ખબર નહીં પડે કે આ નીચે મગનું લેયર છે, તો જરૂરથી ટ્રાય કરજો.